દોસ્તો, જય જોહાર, જય આદિવાસી. અને આજે આપણે આવી ગયા છે ખેતર બાજુ હાળ વાવવા માટે. અને બાકી જોઈ લો, આ છે આપણું ખેતર, પેલી બાજુ છે આપણા કાકા જે હાળ વાવી રહ્યા છે અને હું અહીં બેઠેલો છું, ટ્રેક્ટર આવે છે. અને બાકી અહીં લોકેશન તમે જોઈ લો, છેક સુધી ખેતર છે અને પાણી ભરાઈ ગયું છે. બાકી તમને બતાવું, હાળ બાળ વાવી એટલે આ બાકી પોટલું છે આપણે. આ તમે જોઈ લો, આ નામ છે હાળ અને આ છે આપણા ખેતરો. આની અંદર આપણે હાળ વાવવાનું. બાકી અમારે એનું લોકેશન બતાવું તમને. જો, બાકી છેક સુધી પાણી ભરેલું છે, હાળ વાવવાની તમને લોકેશન બતાવે છે. અને દોસ્તો, આ રીને આપણા બધા ખેતરો જોવા મળી જશે તમને. તઈ તમને ઝૂમ કરીને બતાવું તો તઈ જુઓ, આપણા કાકા છે બળદ સાથે હાળ વાવવાની ગેડે છે, ખેતર ગેડે છે. અને તમને આ બાજુનું લોકેશન બતાવું તો દોસ્તો જોઈ લો, આ ખેતર છે અને આ બાજુ ઝાડ છે ને ભાઈ. અને દોસ્તો, હું વાટે પોટલું લઈને આવતો હતો અને તમને હું વાટે પડી ગયો. તમને મારી હાલત બતાવું. બાકી આ જુઓ, આપણા પગની હાલત, બધા કદાળા થઈ ગયા છે ભાઈ. લીલું છે વાટે, બધી વાટો પલળી ગયેલી છે, ચાલવા જેવી પણ નથી, એટલે થોડુંક સાચવીને આવવું પડે. બાકી તમને રસ્તાની હાલત બતાવું તો તમે રસ્તાની હાલત જુઓ. બાકી જો, છેક છેક સુધી ટ્રેક્ટર ચાલી ગયેલું છે અને આ રસ્તો કંઈક આવો થઈ ગયો છે ને ભાઈ, આપણે આવા લીલા કાદા બાદામ જઈએ છીએ. ને દોસ્તો, ત્યાં છે આપણા કાકા બાબાના છોકરા ટ્રેક્ટર ચલાવે છે, તો આપણે જઈએ અને ત્યાં જઈને તમને બતાવીએ. બાકી જુઓ, રસ્તાની હાલત કેવી છે. બાકી જઈએ ત્યાં સામે અને તમને બતાવીએ. ચાલો, આ ટ્રેક્ટર આવી રહ્યું છે ખેડવા માટે અને અમે જઈ રહ્યા છીએ. તો ચાલો, તમને બતાવીએ આગળ જઈને. બાકી આ છે દાણા, આની પાસે છે દાણા વાવવા માટે. જઈએ ભાઈ, આવા લીલા લીલામાં કાદામાં ચાલી ચાલીને ભાઈ તમને મારા સંપલની હાલત બતાવું. બાકી જુઓ, સંપલ પણ તૂટી ગયો છે. અને ભાઈ ઓહો, પાણીની નેર જાય છે અહીં તો. આ ખેતરમાં ભાઈ ખેડવાનું છે. સામે ઉભેલા છે ખેતરના માલિક. હાળ બાળ લઈને અમે આવી ગયા છે. બાકી જુઓ, આ ખેતર, ટ્રેક્ટર પણ આવી ગયું છે ગેડવા માટે. તમને બતાવીએ ફૂલ પ્રોસેસ. તો ટ્રેક્ટર ફાઇનલી ખેતરમાં આવી ગયું છે અને બાકી જુઓ, ગેડવાનું સ્ટાર્ટ કરી દીધું છે. હા, આની અંદર છે, તમને હાળ બતાવું. બાકી જુઓ, આ છે ભાઈ હાળ. હાળ એમ બોલે.
આ આપણા આના ખેતરમાં વાવવાની છે અને આ છે ખેતરના માલિક પંકજભાઈ ખાટ, જે હમણાં હાળ આવશે, તમને બતાવીશું. હમણાં ટ્રેક્ટર ફરી રહ્યું છે, ચાલો જોઈએ આપણે. ભાઈ, બહુ બધો ટાઈમ થઈ ગયો ગેડવામાં અને ટ્રેક્ટર ખેડે છે. અને ભાઈ, ખાસ વાત તમને બતાવું કે ગેડવા માટે અમે આવી ગયા, પણ હાળ જ લાવવાનું ભૂલી ગયા ભાઈ. અને આ બેઠો બેઠો દાંત કાઢે, હાળ લાવવાનું ભૂલી ગયા. અને ભાઈ, કારના અમે આવેલા બેસી લઈએ અને આ ટ્રેક્ટર પણ ખેડી રહ્યા, ગેડી રહ્યા કરે અને દાંત કાઢે લકોટો, હાળ લાવવાનું ભૂલી ગયા ભાઈ. જે વાવવાનું હતું હાળ, તે હાળ જ લાવવાનું ભૂલી ગયા. અને આ ભાઈ જુઓ, આ ભાઈ જુઓ, દાંત કાઢે છે કાઢે. આ ભાઈ હે, પણ આ બીજાની આની હે અને આની હાલ લાવવાની બાકી છે. બાકી ખતરનાક થઈ ગઈ છે. અને આ જુઓ, બાકી હાળ લાવવાનું ભૂલી ગયા. ભાઈ, એક વાત તમને કહું, આગો આજે સ્કૂલમાં કેમ નથી ગયો? મસ્ત એને બહાનું મળી ગયું છે કે આજે હાળ વાવવાની છે ખેતરમાં, એમ કરીને લખોટો આજે સ્કૂલમાં પણ નથી ગયો. બોલો ભાઈ, કેમ સ્કૂલમાં નથી ગયા તમે?
હાળ વાવવાની.
આ તો ભાઈ હાળ વાવવાની એમ કરીને બહાનું કાઢીને સ્કૂલમાં પણ નથી ગયા. દોસ્તો, ઘાયલ આશિક. હા ભાઈ, એમના પ્રેમની યાદમાં ભાઈ જુઓ કઈ રીલ છે. મારું જ નામ બોલે ભાઈ. આ હાળ લાવવાનું ભૂલી ગયા ને તમે જોઈ લો.
ટેગ કરો વિજયને.
પ્રેમિકાની યાદમાં ઘાયલ સોંગો સાંભળતા આ ભાઈ.
મારે આની જ બસમાં બેહવાનો તો રોવાનો.
ડાન્સ કરી દે, ચાલ ગટુ ગટુ. ઓય.
રંગીલું પાવાગઢ.
હે?
રંગીલું પાવાગઢ.
નથી પાવાગઢ. હું હે પાવાગઢ, રંગીલું પાવાગઢ. કોણ કોણ?
ઓ બોઠાભાઈ કઈ જાય રે?
કોણ આવી રહ્યા? વાહ.
કે મમ્મી પપ્પા
બોલ બોલ બોલ. ભાઈ, હાળ લાવવાનું ભૂલી ગયો. બહુ બહુ આ હે જે ખેતરમાં નાખવાનું તું એ જ. બાકી તમે જોઈ લો, બાકી જો રા ઓ વાવાનો, પાણા વાવાનો, રેતી વાવાનો અમે.
हमारे ખેતર નહીં હે.
યાર ભાઈ, આનો ખેતર છે.
તને કઈ ખબર?
<laughs> લેન આપણે લેન કૂવો પડા જોઈએ. હા દોસ્તો, ખતરનાક કૂવો છે પાણીનો. ભાઈ દેખો ખેતરને, આ ભાઈ આવી જગ્યા પર જવું પડે. તમને કૂવો બતાવીએ અમે. કઈ કૂવો પાણી હેક નહીં લે મય. દોસ્તો, આવા આવા હેડા પર ખોડબોડ થઈ ગયું છે અને હાપ બાપ હોય, ચોટી બોટી જાય તો. દોસ્તો, આ રીતે દેખો, ખુફિયા જગા છે, આની અંદર કૂવો છે. અમને સમાચાર મળ્યા છે કે આની અંદર 10 મનુષ્યને મૃત્યુ થઈ ગયા છે. 10 મનુષ્યને મૃત્યુ થઈ ગયા એવું સાંભળવા મળ્યું છે.
ओ पानी दिख रहा है।
પાણી હે ને દોસ્તો, કૂવો જો. આની અંદર જગ્યા બહુ ખતરનાક લોકેશન છે. લે નાની બધું, ચાલ અહીંયા આગળ.
नहीं, हम लोगों की मम्मी
જંગલમાં કાંડ કરવા આવ્યા છે દોસ્તો. ચલીએ જઈએ અંદર. ભાઈ લોકેશન પાણી હે ને અંદર હે?
ओ यहाँ બદલી જાય એવું હેડ.
ઓ ભાઈ દોસ્તો, જુઓ કાંટા બાટા પણ છે.
नहीं, हमको विश्वास नहीं है तुम।
જો ભાઈ, કૂવાની અંદર પાણી છે. ખુફિયા ખુફિયા કૂવો કહેવાય, ખુફિયા. આની અંદર 10 લોકોના મૃત્યુ થઈ ગયા એવું સાંભળવામાં. સાચું કે? હે, આના કૂવાનું રહસ્ય કહી દો ચલો બે શબ્દ. હે, કૂવાનું રહસ્ય કહી દો ચલો.
नहीं, हम कुछ बोल नहीं। आए बैठा, आए बैठा बैठा दारू पीता, आए बैठा बैठा दारू पीता था।
કઈ નહીં દોસ્તો, ખોરવાઈ ગયા. હે, આના કૂવામાં દારૂ પીવે.
અરે આ પેલી બાટલ લીધી.
ઓ કંઈક અવાજ આવે. ઓહો, તો એ ખેતરમાંથી બધું પાણી ઉતરીને મેં ભરાઈ ગયું છે.
અહીંયા આવે,
ઓ ભાઈ, લોકેશન તમે જુઓ ખાલી, કશું નથી, કશું નથી ભાઈ લોકેશન એવું.
અહીંયા આવે.
તે દોસ્તો, આપણે આવી ગયા છે ઘરે હાળ વાવીને. તો દોસ્તો, વ્લોગને અહીંયા એન્ડ કરીએ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો અને તમારા દોસ્તને જરૂર શેર કરી નાખજો. મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.